નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 14 તારીખ 11મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની આવક વિશેની મિત્રો વાત કરીએ ને તો મિત્રો ગઈકાલે 700 ગુણીની જીરાની નવી આવક જોવા મળી હતી. આજે 1000 આસપાસની નવી આવક જોવા મળી રહી છે જીરાની. તેથી કરીને આજે 300 બોરીની આવક સારી જોવા મળી રહી છે કાલ કરતાં. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. જો આ પહેલાં વકલનું અહીંથી હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. હા મિત્રો, ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો વિડીયોના એન્ડમાં આપણે તેજી મંદી કેટલી રહી છે તે પણ જણાવશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો.
51, 71, 81, 91, 45, 91માં ગોપીદાસ, 45 91.
4591 રૂપિયામાં વેચાણું છે. 4591 રૂપિયાનો ભાવ જો તમે જોશો, 4591 રૂપિયાનો ભાવ જો.
હલે ભાઈ, તું લખવા વાળા લઈ લેના ભાઈ રે.
રાઈટરમાં રહી જાય.
હાલ હું 51 51. હાલ હું તારે 45 51 આય 61 71 81 91 1 46 1 11 21 31 46 31 41 4641માં ભાઈ મહેન્દ્ર, 46 41 મહેન્દ્ર.
4641, 4641 રૂપિયાનો આ ભાવ થયો છે. તમે જીરું એકદમ ચોખ્ખો માલ છે ને.
46 46 51 હાલ 61.
કેમ છે?
હા,
હાલો, સારું છે.
4731માં ભાઈ જગન્નાથ, 47 31 જગન્નાથ.
4731 રૂપિયાનો ભાવ થયો છે. 4731 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો સુપર માલ છે, સોલિડ માલ છે મિત્રો. 4731, 4731.
81 91 46 1 11 46 11 46 11માં ભાઈ માટે 46 11 માટે માટે શું લખું? અને 46
4611, 4611 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આમાં.
41 51 46 51 46 51 61 46 61 46 61માં 46.
4661, 4661 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો માલનો 4661 રૂપિયાનો ભાવ થયો છે.
48 1 48 1 11 21 31 41 51 41 51 48 51. હાલ ભાઈ, 48.
51, 48 51માં ભાઈ જગન્નાથ કઈ 48 51 જગન્નાથ.
4851 રૂપિયાનો ભાવ થયો છે. કરિયાણા ક્વોલિટી, સુપર ક્વોલિટી છે મિત્રો. બિયારણમાં ચાલે તેવો માલ છે મિત્રો. તમે જોઈ શકો, બિયારણમાં ચાલે તેવો માલ છે. માલમાં કાંઈ ઘટે નહીં, એકદમ સાફ સફાઈવાળો છે અને કલરમાં સારો છે.